મશીન નીકળી ગયું. હવે આને પકડવાનું, બારું નીકાળવાનું છે અને નાખવાનું કુંડામાં પાછું. રાતે નીકળી ગયું છે. કેમેરામેન ચાલો, વિડીયો શૂટિંગ આપણે બતાવી કે આ રીતે નીકળી જાય છે. કેવડું મોટું છે. ગીલી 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 ગીલી. કેવડું મોટું છે. કૂતરા બીવી છે. શું છે જનાવર? જુઓ તમે, એ કાર્ય અમારો શું કરે છે હારીને એ એમ કે આ શું છે એમ. જો એ કે કરે છે એ બે કે જોવે છે કે ખબર છે શું થાય બીવી છે. તો આ શું જનાવર છે કઈ ખબર નથી પડતી. આ માછલું કહેવાય છે, પણ કયું માછલું એ કોમેન્ટ કરીને જણાવો તમે. કૂતરા બીવે છે, જો એને જોવે એ ખબરે એટલે ભાગે હોતે. હાલે હાલો, જોઈ હું દેખાડું. એ ખાડો તો આવડું મોટું છે જનાવર. હાલો, આને કુંડામાં નાખવા જવાનું. હાલો, આ કયું માછલું કહેવાય એ અમને નથી ખબર, અને જનાવર છે મોટું જબરું. આમાં નીકળી ગયું. બે ખડું જો હમણાં જાય એટલે હાલે કેમેરામેન નજીક આવો. એ વો જાય, એ ઉપરું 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 એ જાય તો જાય, એને હરી કરો. એ તો વહી ગયું, વહી ગયું ને. એ જાય તો જાય, એને હરી કરો. એ તો વહી ગયું, વહી ગયું ને.